હાય ફ્રેન્ડ્સ, તો અમે અત્યારે નીકળી ગયા છે ને વાગી ગયા છે અગિયાર અને અત્યારે અમારે દ્વારકા જવું છે. દ્વારકાનું રનિંગ બહુ મોટું છે અને એટલા માટે અમે ડબલ મશીન લગાડ્યા છે. અને આ અમારે સુખાણ છે ને, કરીમ ઊભી ગયો છે સુખાણે. અમે કેટલા વાગે પૂગીએ એ પણ તમને બતાવીશું. પણ જાતા જતા અમને દરિયામાં મોજા મોજાની બહુ બીક હતી, એટલે મોજો લાગે અમને મોજો લાગેલો છે. અને કરીમે અમને કરીમ પાસે બોયું હતું કે મોજો લાગે એટલે આવી રીતે કરીમ બતાવે કે આવી રીતે બોયું લઈ હેઠું પડી જવાનું. અને લાગી ગયો છે અમને મોજો, એટલે હું આ ટુવાલ લઈને પાણી સાફ કરતો હતો. અને દરિયામાં અમારી પહેલી ટ્રીપ હોવાના કારણે કરીમે કીધું હુસેનને કે આગળ મોરામાં જઈને નારિયેળ ભાંગી નાખ. આ અમારે અગરબત્તી કરે. અને અમે દરિયાની અંદર આવી ગયા છે ને, તમે આ અમારો નજારો જોઈ શકો છો. અમારા ગામની આ ગોદી છે, એવું તમને દૂર દૂર સુધી દેખાય. જોઈ શકો છો કેવો નજારો છે. અને અત્યારે વાગી ગયા છે બે. અમે આ પૂગી ગયા છે પોરબંદરની સામે. તમે જોઈ શકો છો પોરબંદરની કેવી ગોદી છે. પોરબંદરના દરિયાની અંદર અમે પહોંચી ગયા છે. અને અમારી પાસે હુસેન છે અને આગળ એક બોટ દેખાતી હશે તમને, જો ઝૂમ કરીને બતાવું તમને. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે બે અને કરીમને કીધું હુસેનને કે એક એક જમવાનું પકાય. તો હુસેન બે મચ્છી લઈને આવ્યો છે ને હુસેન મચ્છી સુધારવાનું કામકાજ શરૂ કરી કરી દીધું છે. તમે જોઈ શકો છો. મચ્છી વાઢવામાં સાપુ બરોબર હાલતી નથી, તો હુસેનને અત્યારે કે બહુ એમાં તાણ બહુ તાણખેસ બહુ કરે છે, તમે જોઈ શકો છો. અને હુસેનને ખબર છે કે હું એનું શૂટિંગ કરું છું, એ સાનું મોનું મારા સામું ત્રાણી આવી કે જોઈ છે. અને એને વાઢવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હુસેન જરાક આ બાજુ જોઈજે. હુસેન હું થોડોક ફરમાઈશ. હવે એને બરોબર ટુક્કર બનાવવાનું ચાલુ કરી દીધું છે. ટુક્કર બનાવીને હવે કરીને આપશે. અને વા બધી મસાલો તૈયાર મસાલો તૈયાર થઈ ગયો છે. એટલે હવે આગળ કરીમ ત્યાં જઈને હવે આગળ અખની બનાવી છે. અખની કેવી બને એ હું તમને બતાવું.
ધીરે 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 ચાલુ કર્યું છે વાટવાનું. અને હવે અમે હોડી રોકી દઉં, કેમ કે ચાલુ હોડીએ ખાવો કે અગ્નિ પાકે નહીં, એટલા માટે હવે કરીમ ઉતરી ગયો છે. નાના નાના ટુકર બનાવી નાખ્યા. તો ફ્રેન્ડ્સ, જો હવે અમારી અગ્નિ પાકી ગઈ છે ને હવે કરીમે અગ્નિ ફર્સ્ટ ક્લાસ બનાવી છે. હવે હો હો જેને જે જે રીતે ખાવી તે અગ્નિ એ રીતે લઈ લીધી. કરીમને પણ આપણે કહીએ કે તારી અગ્નિ બતાવી. ફર્સ્ટ ક્લાસ બનાવી. તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ, સાડા ત્રણ ચાર વાગી ગયા છે. ચાર વાગી ગયા એટલે હવે કરીમને કીધું એ કે હવે ચા બા પકાવો. હવે ચા પકાવે છે. કેવી ચા પાકે એ હું તમને ટેસ્ટિંગ કર્યા પછી બતાવું. નાખે છે હવે આ ખાંડ છે, કેમ કે બોટની અંદર તો નવ્વાણું ટકા છે ને કારી ચા આ લોકો પીતા હોય છે, પણ અત્યારે અમે હોડીમાં તો અમારે ઘરે બધી ફેસિલિટી હોય જ છે, દૂધની, ચા ખાંડ. કેમ કે અમારે ચાર વાગતા દૂધ નાખે છે. હવે ઓલો હુસેન સામે ઊભો ઊભો કહે કે તમે મારો સીન લઈ જાઓ એમ. ચા પાકી ગઈ છે, હવે ચા કીટલીમાં નાખે છે, કેમ કે ટોપડી વેચીને તો ચા આપણે પ્યાલાની અંદર કપની અંદર નાખી તો ન શકીએ. આ ચા નાખી, ચા કેવી છે હજી જરાક નાખવાનું કહું છું, પણ હવે નાખે. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાડા ચાર અને અમે જો આ વાવટી મૂકી છે, ઝાર મૂકવાનું અમે કમ્પ્લીટ ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો ઝાર. અત્યારે અમે ઉડદિયા મારવા આવ્યા છે, હલવા મારવા, અને સાઠ ઝાર છે. પાર તો ખરેખર બહુ લાંબો થાય છે, પણ હવે કે પારને ઉપાડતા ઉપાડતા અમે રાતે બે વાગ્યાના ઉપાડતા હોય અને વાગી જાય છે સવારના આઠ નવ વાગી જાય પાર ઉપાડતા ઉપાડતા. આ અત્યારે આ ઉપલી રાહ મૂકે છે અને હુસેન હેઠલી રાહ મૂકે છે અને આ મારે કરીમ, કેમ કે અત્યારે ધીરે ધીરે મશીન ચાલુ રાખવું પડે ને ઉડી સીધી રાખવી પડે, એટલા માટે એક જણાને પાછળ રહેવું પડે છે. તો તમે વાવટી દેખી જોતા છે, દેખાય વાવટી?
તો ફ્રેન્ડ્સ, સવારે અમે આ સવાર થઈ ગયું છે અને આ રીતે અમને હલવા પીડ્યા છે. હલવા તો આજ બહુ ઝાઝા પીડ્યા, બસો અઢીસો નંગ પીડ્યા હતા. અને અત્યારે અમારે જો આ કોલ્ડ રૂમ છે, આ બરફ અમે આગળ મારવી મારીશું એમાં. તમને કોલ્ડ રૂમ, આ કોલ્ડ રૂમ કહેવાય અમારું. આની ઉપર અમે હજી બરફ મારીશું એટલે અમારે છ સાત દિવસ હાલ્યા કરે એમ. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, લાઇક, શેર અને કોમેન્ટ કરીને બતાવી દો.